નમસ્તે ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વીડિયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર આઠસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, રાયડો એક હજાર નેવું રૂપિયાથી અગિયારસો એંશી રૂપિયા, એરંડા એક હજાર એંશી રૂપિયાથી અગિયારસો પાંત્રીસ રૂપિયા, સુવા અઢારસો રૂપિયાથી એકવીસો પચાસ રૂપિયા, ઈસબગુલ છવ્વીસો પચાસ રૂપિયાથી બત્રીસો રૂપિયા, અજમો સોળસો રૂપિયાથી ચોત્રીસો એકાણું રૂપિયા, વરિયાળી એક હજાર રૂપિયાથી સત્તરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.